પોષણ માસ એટલે કે સપ્ટેમ્બર મહિનો આખો પોષણ માસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. પોષણ એટલે શું કે જ્યારથી સગર્ભા બેન એને મહિના રહે ત્યારથી સગર્ભા બેનને શું ખાવું, તો કે એને લીલોતરી શાક, ફળ, ફ્રૂટ અને દાળ, ભાત, શાક, રોટલી, સંભારા, સલાડ અને છાશ બધું જ સાથે ખાવાનું છે, ત્યારે જ તેને પોષણ મળે છે. સાથે જ્યારે તમે આરોગ્ય કેન્દ્રમાં જાઓ ત્યારે તમને જે આરોગ્યની ફોલિક એસિડની ગોળી આપવામાં આવે છે એ ગોળી પણ નિયમિત લેવી જોઈએ. સગર્ભા માતાએ પીળા કલરના, સફેદ કલરના જે પણ સિઝનેબલ ફ્રૂટ આવતા હોય એ ફ્રૂટ પણ ખાવા જોઈએ. ડિલિવરી આવતા જ બાળકને પોતાનું દૂધ પીવડાવવું જોઈએ. ગળુતીમાં આપણે જે પાણી કે દૂધ અથવા તો ગોળ આપીએ છીએ એ આપવું જોઈએ નહીં. બાળકને માત્ર ને માત્ર માતાનું ધાવણ જ આપવું જોઈએ. બાળક જ્યારે છ મહિનાનું થાય ત્યારે બાળકને ઉપરી આહાર ચાલુ કરાવવાનો હોય છે, જે આંગણવાડીમાં બાળકને અન્નપ્રાશન કરી અને રાબ ચટાડી અને ઉપરી આહારની શરૂઆત કરાવવામાં આવે છે. ત્યારે બાળકને માતાના ધાવણની સાથે ઉપરનો આહાર પણ આપવો જોઈએ.
મારી બેન મળી લઈ જાવ. મારી બેન કમાવા લઈ જાવ. મારો બોતલ, મારો નવો બોતલ
છ માસ સુધી બાળકને પાણી પણ આપવાનું નથી. ઘણા આપણા વૃદ્ધ હોય તો એ એમ કહે કે ના, પાણી તો આપવું જ જોઈએ ને, કે બાળકને પાણી ઘટી જાય, પણ એવું હોતું નથી. માતાના ધાવણમાં ઘણું બધું પાણી હોય છે. બાળકને બોટલ દ્વારા અથવા તો ઉપરથી કે કોઈ પણ રીતે દૂધ આપવું જોઈએ નહીં, માત્ર ને માત્ર ધાવણ જ આપવાનું છે. અને જ્યારે બાળકની માતા પણ સાથે જ બધો ખોરાક લે તો જ બાળક પણ નિરોગી બને છે. જ્યારે મહિના રહે ત્યારથી તે નવ મહિના સુધી રેગ્યુલર તમારે દવાખાને તપાસ કરાવવી જોઈએ. જો તમારા લોહીના ટકા ઓછા હોય તો પણ ડિલિવરીમાં પ્રોબ્લેમ આવે છે.
આંગણવાડીમાંથી આપવામાં આવતા માતૃશક્તિના પેકેટ, જ્યારથી સગર્ભા બેનને મહિના રહે ત્યારથી માતૃશક્તિના ચાર પેકેટ આપવામાં આવે છે કે બાળક છ મહિનાનું થાય ત્યાં સુધી. તો માતૃશક્તિમાં પણ ઘણી બધી પોષક તત્વો રહેલા છે, એમાંથી વિવિધ જાતની વાનગી બને છે, તો એ વાનગી પણ બાળકને માતાને ખાવી જોઈએ. બાળક જ્યાં સુધી ત્રણ વર્ષનું થાય ત્યાં સુધી બાલ શક્તિ, છ મહિનાથી ત્રણ વર્ષનું થાય ત્યાં સુધી બાલ શક્તિ આપવામાં આવે છે. તો બાલ શક્તિમાંથી પણ ઘણી બધી સારી વાનગી બની શકે છે, તો એ પણ બનાવી અને બાળકને ખવડાવવી જોઈએ. તો બેનો, આ પોષણ માસમાં પોષણ વિશેની આજની આપણી ઉજવણી હતી. ભૂપગઢ આંગણવાડી કેન્દ્ર એકસો તેત્રીસ, સેજો સરદાર.
હાલો તારું નથી.